આજે આપણે વાત કરીશું આંગણવાડીમાં પગાર વધારો છે બે હજાર પચીસમાં, તો એમાં શું તમારું નામ છે, તો કેમાં તમારું નામ છે એની પણ ચર્ચા કરીશું. એક વીડિયો સામે આવે છે કે જેમાં જાણવા મળે છે કે ભાઈ તમારું નામ છે કે નહીં. તો મિત્રો એ વીડિયો છે આખો ફેક છે, એટલે મિત્રો આ નીચેની લાઈન છે એનું તમારે અત્યારે કંઈ લેવા દેવા નથી. હું અત્યારે વાત કરીશ આંગણવાડી કાર્યકર, તે ડાંગર છે અને મિની આંગણવાડી કાર્યકરો છે એનો પગાર કેટલો વધ્યો છે અને કેટલો વધશે. તો મિત્રો વધવાનો તો છે જ, આ બે હજાર પચીસની અંદર નવો પગાર વધશે, પરંતુ હાલ અત્યારે કેટલો પગાર તેનો વધવાનો છે એની એક ન્યૂઝ સામે આવે છે. મિત્રો જેટલો પગાર વધેલો હતો એટલો જ પગાર ફરી વધશે, એટલે મિત્રો એમાં કંઈ સો બસો રૂપિયાનો વધારો નથી થવાનો. ઓફિશિયલી મિત્રો કાલે એક વીડિયો જે પણ બનાવેલો છે એની લિંક હું આખી ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દે અથવા કોમેન્ટ બોક્સમાં પિન કરી દે, તમે કોમેન્ટ કરવા જશો એટલે ત્યાં ઉપર પિન થયેલી લિંક મળી જશે. એ વીડિયો ખાસ કરીને જોજો, ત્યાં તમારા એવા દસક પ્રશ્નો છે કે જેની આપણે ચર્ચા કરેલી છે. અને મિત્રો એક આખું લિસ્ટ જાહેર થયેલું છે કે જેમાં તમારું નામ હશે મિત્રો તો જ તમારો તમને પગાર મળશે. અને તમારા બધી જે પણ આંગણવાડી કાર્યકર્તાઓ છે, મિની આંગણવાડી હોય કે પછી તે ડાંગર હોય, બધાના નામ તેમાં આવેલા હશે. જો તમારા ગામનું પણ તમે ખાસ કરીને જોઈ લેજો. એ પ્રમાણે મિત્રો એક લિસ્ટ જાહેર થઈ હતી તો એ લિસ્ટની માહિતી સંપૂર્ણ માહિતી તેમાં આપેલી છે. લિસ્ટ ક્યાંથી ડાઉનલોડ કરો, કઈ રીતે કરો, તેની આખી અપડેટ છે, શું ખરેખર લિસ્ટ આવ્યું છે કે નથી આવ્યું, બધી અપડેટ તેમાં આપેલી છે. તો એ વીડિયો ખાસ કરીને જોજો. અમારે અત્યારે જે પણ નોટિસ જાહેર થઈ છે, મેં આમાં ક્યાંક લખેલું પણ હશે, પગાર વધશે પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. તો એ પરિપત્ર છે તો એની આજે વાત કરીશું. તો મિત્રો સૌપ્રથમ વિડીયોને એક લાઇક કરી દેજો. તમામ માતા બહેનોને નિવેદન છે કે વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પછી ત્યાં બે મિનિટ ઊભજો, બેલ નોટિફિકેશન ઓન કરી ત્યાં બ્લેક કલરનું જોઈન બટન આવશે, ત્યાં જોઈન પણ થઈ જજો, જેથી કરી જ્યારે પણ આપણે લાઈવ થઈ અને કંઈ પણ માહિતી આપીએ અથવા મિત્રો તમારે કંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે અમારો ક્વેશ્ચન પૂછો તો એનો સો ટકા ઓફિશિયલી જવાબ પણ તમારા સુધીમાં પહોંચાડી દઈશું. તમામ આંગણવાડી કરતામાં જે પણ કાર્યક્રમમાં તે ડાંગરમાં કે મિની આંગણવાડી કાર્યકર્તામાં જેટલી પણ માતાઓ બહેનો છે એ બધીને એક જ કહેવાનું કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સો ટકા ઓફિશિયલી માહિતી આપણી ચેનલ પરથી જ મળતી રહેશે. આ પરિપત્ર હજુ સુધી તમને કોઈએ પણ નહીં બતાવેલો હોય, પરંતુ અમે તમને બતાવીશું. તો હવે સમય ન બગાડતા આગળ વધીએ અને જોઈએ પરિપત્રમાં શું છે. તો પહેલાં તો આપણે એક ઠરાવ બહાર પડેલો છે. પરિપત્રમાં ઠરાવની થોડીક વાત કરીએ. ગુજરાતમાં રાજ્યમાં ગુજરાત રાજ્ય છે એમાં મંજૂર ત્રેપન હજાર ઓગણત્રીસ આંગણવાડી કેન્દ્રો છે કે જેમાં આંગણવાડી કાર્યકરો, તેડ ડાંગરો અને મિની આંગણવાડી કાર્યકર્તાઓ છે એ સેવા તેનો ભાઈ અહીં ચોખ્ખું જ લખેલું છે. એ પ્રમાણે માનદ જે પણ વેતન એટલે કે હવે આપણો પગાર વધારો છે એમાં હાલમાં આંગણવાડી કાર્યકર્તાઓને ભારત સરકારની જોગવાઈ મુજબ માસિક ત્રણ હજાર પ્લસ રાજ્યના સો ટકા ટેક્સ ના માસિક પચીસો રૂપિયા મળીને ટોટલ પાંચ હજાર પાંચસો, તે ડાંગરને ભારતના સરકારની જોગવાઈ અનુસાર માસિક પંદરસો અને રાજ્ય સરકારના સો એટલે ટોટલ તેરસો મળીને ટોટલ અઠ્યાવીસો અને મિની આંગણવાડી એટલે મેં તમને જણાવેલું છે ભાઈ, થંબનેલમાં જ મેં બતાવેલું છે, આંગણવાડી તે ડાંગર હોય, કાર્યકર્તા હોય કે મિની આંગણવાડી કાર્યકર્તા હોય, તમામ ઉપર મેં માહિતી આપવાનું કીધું છે. તો ત્યાં તમામનો આ ઠરાવ જે પણ અહીંયા છે એમાં તમામની માહિતી છે. તો મિત્રો, જો તમને આ પ્રમાણની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો. સંપૂર્ણ માહિતી આપીશું, કેટલો પગાર વધશે એ પણ બતાવીશું. હવે અહીંયા કેટલો પગાર વધવાનો છે એ તો અહીંયા લખેલું છે ભાઈ, કોનો કેટલો પગાર વધશે અહીંયા તમે જોઈ શકતા હશો. એના પછી મિની આંગણવાડી કાર્યકર્તાઓ અને જે પણ છે એની જોગવાઈ પ્રમાણે માસિક પચીસો અને સો ટકા સ્ટેટ જે પણ બર્ડન હોય છે એના હેઠળ માસિક નવસો પચાસ મળીને ટોટલ ત્રણ હજાર પાંચસોનું માસિક વેતન ચૂકવવામાં આવે છે. હવે એના પછી આ માનદ વેતનની ફરજ બજાવતા કરા જે પણ કાર્યકરો છે, ગ્રામ્ય, આદિજાતિ હોય કે શહેરી, એ બધાના જે પણ એ મિત્રો તમામ જેટલે કે અહીંયા આનું ચોખ્ખું જો તમને સમજાવું તો અહીંયા તમામ એટલે કે ગમે તે ગામ હોય, ગમે તે સિટી હોય, ગમે તે તાલુકો હોય, ગમે તે જિલ્લો, એના જેટલા પણ અમે તમને કીધું કે ભાઈ મિની આંગણવાડી હોય, કાર્યકર્તા આંગણવાડી કાર્યકર્તા હોય કે પછી તે ડાંગર હોય, તમામે તમામનો પગાર વધવાનો છે. કેટલો પગાર વધશે એ પણ અહીંયા આગળ લખેલું છે. એના પછી હું ફોર્મ નંબર બીજામાં જાઉં અને ત્યાં પણ જો તમને માહિતી આપું. એના પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં કેન્દ્રો જેટલા પણ છે એમાં માનદ વેતનથી ફરજ બજાવતા કાર્યકરો, તેડાંગરો અને મિની આંગણવાડી કાર્યકર્તાઓના રાજ્યમાં પ્લાન સદરે આંગણવાડી કાર્યકરોને માસિક આઠસો રૂપિયા, તેડ ડાંગરોને ચારસો રૂપિયા અને મિની આંગણવાડી જે પણ છે એના જે પણ માતાઓ બહેનો હોય એને ચારસો રૂપિયાનો વધારો કરવાનો સરકારશ્રીના નિયમો અહીંયા લખેલું છે. એ વિચાર અંતે રાજ્ય સરકારે એક દસ બે હજારના રોજ માનદ વેતનમાં જે પણ વધારો કરેલો છે, અહીંયા તમને એ પણ બતાવું ક્યારે વધારો કરેલો છે, એ બધી અપડેટ પણ અહીંયા આપેલી છે ચોખ્ખી. એના પછી આપણે જોઈએ તો ઠરાવેલું છે. એના પછી કોનો પગાર કેટલો વધારેલો છે, ક્યાં સુધીમાં કેટલો વધારેલો છે. આ બે હજાર સત્તર સુધીમાં જેટલો પણ પગાર વધારો કરેલો છે એટલો તો મિત્રો બે હજાર સત્તરમાં જે પ્રમાણે મોંઘવારી નહોતું એ પ્રમાણે ચારસો આઠસો રૂપિયાનો વધુમાં વધુ પગાર વધારો કરેલો છે. બે હજાર પચીસમાં જે પણ પગાર વધારો કરેલો છે એનું પણ આખું ફોર્મ છે કે મિત્રો એમાં આખી એક લિસ્ટ જાહેર થઈ છે, તો શું ખરેખર લિસ્ટ જાહેર થઈ છે અને કોમેન્ટ બોક્સની અંદર આખો વિડીયોની લિંક પિન કરેલી છે, ત્યાં તમારું નામ છે કે નહીં ખાસ ચેક કરી લેજો. તો તમારું નામ હશે ને તો તમને પગાર મળશે એ પ્રમાણે અપડેટ આપેલી છે. એમાં એ અપડેટ સાચી કે ખોટી એ પણ જોઈ લેજો. કોમેન્ટ બોક્સમાં એ વિડીયોની લિંક પિન કરેલી છે. હવે મિત્રો આ બે હજાર સત્તરમાં અને બે હજાર પચીસમાં કેટલો પગાર વધશે, આ બે હજાર પચીસનો તો હજુ બાકી જ છે. હું બે હજાર સત્તરનું તમને બતાવું છું કે કેટલો પગાર વધશે. બે હજાર પચીસમાં આના કરતાં મિત્રો લગભગ સિત્તેર ટકા પગાર વધવાનો છે. જેમ કે આઠસો રૂપિયાના સિત્તેર ટકા તમે જેટલા પણ કરશો ને જેટલો આવશે એટલો આઠસો પ્લસ તે સિત્તેર ટકા એટલો પગાર વધશે. ચારસોના સિત્તેર ટકા તમે જેટલા કરો એટલે જેટલો આવે તો મિત્રો અહીંયા આજે પણ ચારસો રૂપિયાવાળા પગાર છે, એમાં છસો ને એંસી રૂપિયાથી પણ મિત્રો વધુ પગાર વધશે. અહીંયા છસો એંસી એટલે મેં તમને સિત્તેર ટકા તો કીધું, પરંતુ મિત્રો રાજ્ય સરકાર અને જે પણ કેન્દ્ર સરકાર છે એનો બંનેનો પગાર તમે મિક્સ કરશો ને એટલે લગભગ એક એક હજાર રૂપિયા સુધી પગાર વધવાનો છે, એ પ્રમાણે માહિતી છે. દર વર્ષે મિત્રો એક હજાર અથવા બે બે હજાર પણ વધી શકે. આજે પણ મિની આંગણવાડી કાર્યકર્તાઓ છે અને આંગણવાડી જે પણ મોટી આંગણવાડી છે એના તો બે બે હજાર સુધી પગાર વધવાની વાત થઈ છે. હવે મિત્રો આપણે જે પણ કેટલો પગાર વધેલો છે, હાલનો પગાર કેટલો હતો, પહેલાં પાંચ હજાર પાંચસો પચાસ હતા આંગણવાડી કાર્યકર્તાનો, એના આઠસો વધી ટોટલ છ હજાર થયેલો છે. મિત્રો આ છ હજારની જગ્યાએ દસ હજાર પગાર થવાની વાત છે, તો શું ખરેખર મિત્રો ચાર હજાર જેટલો પગાર વધશે? હવે મિત્રો આ ફાઇનલ અપડેટ નથી મિત્રો, ફાઇનલ આ ફક્ત એક નોટિફિકેશન સ્વરૂપે મિત્રો બહાર પાડેલું, તો આ પ્રમાણે નોટિફિકેશન હતી. નોટિફિકેશન તમારે જોવી હોય તો કોમેન્ટ બોક્સમાં યસ મોકલજો, તો મિત્રો અમે એના ઉપર પણ એક ફૂલ ડિટેલનો વીડિયો બનાવી દઈશું. જે હું યસ મોકલશો એટલે એનો ફૂલ ડિટેલનો વીડિયો સો ટકા આવી જશે. આંગણવાડીમાં તેર ડાંગર હતા એના બે હજાર આઠસો છે, તો મિત્રો એને બે હજાર આઠસોની જગ્યાએ ટોટલ ત્રણ હજાર મળતો હતો, તો એનો પાંચ હજાર પગાર વધવાનો છે. અને મિત્રો અહીંયા ત્રણ હજાર આને પણ ત્રણ હજાર છસો મળતો હતો, તો મિત્રો આનો પાંચ હજાર અને સાતસો પગાર થવાનો છે. તો શું ખરેખર એટલો પગાર વધશે કે નહીં વધે એના ઉપર એક નોટિફિકેશન છે. અને મિત્રો વધ્યો કેટલો છે બે હજાર પચીસની અંદર, બે હજાર પચીસમાં કેટલો પગાર વધ્યો, આ બે હજાર સત્તરમાં જો એટલો એટલો વધ્યો તો બે હજાર પચીસમાં કેટલો વધ્યો છે એનું પણ તમને બતાવીશું. બે હજાર સત્તરથી બે હજાર અઢારના સુધારેલા અંદાજપત્રો જે પણ ખર્ચ કરવાનો રહેશે એ બાબત મિત્રો અહીંયા આખી અપડેટ છે. આ પ્રમાણે મિત્રો અપડેટ છે. અહીંયા આપણે આ અપડેટ પણ ખાસ કરીને જોઈ લઈએ. અહીંયા મિત્રો લખેલું છે બે હજાર સત્તરમાં જે પણ ગ્રાન્ટેડ મર્યાદાઓનો મિત્રો વધારો કરેલો છે એની અહીંયા માહિતી આપેલી છે. પ્લસ મિત્રો અહીંયા જે પણ તમને જોઈ શકો છો, પહેલાં તમારો ભાઈ માસિક કેટલું વેતન હતું, કેટલો પગાર વધેલો છે. અહીંયા મિત્રો હમણાં જે બે હજાર પચીસમાં પગાર વધેલો છે અહીંયા આઠસો, ચારસો અને ચારસો વધેલો છે. તમામ માતા બહેનોને પહેલાં મારે એ કહેવું કે ભાઈ અહીંયા ચારસો, આઠસો, આઠસો એવી રીતે નથી, હજારોમાં જ સંખ્યા છે. એટલે ભાઈ અહીંયા વધારોમાં ટોટલ ચાર હજાર કરતાં વધુ સંખ્યા પણ નથી, બે હજાર કરતાં ઓછી પણ નથી, કેટલી બે હજાર કરતાં અને ચાર હજાર કરતાં નીચી પણ નથી. એટલે જે પણ પહેલા નંબર ઉપર મિત્રો અહીંયા આઠસો વધેલો છે, તો અહીંયા ત્રણ હજાર પ્લસ કંઈક વધેલો છે, અને અહીંયા મિત્રો નીચે છે તેમાં એક હજાર પ્લસ બે હજારથી એક હજારની વચ્ચે છે. એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને એનો ફૂલ ડિટેલનો વીડિયો જોતો હોય તો કોમેન્ટમાં યસ મોકલજો, જેવી મિત્રો સો કોમેન્ટ પૂર્ણ થશે એટલે તમારો એક વીડિયો છે એ ઓલરેડી બનીને આવી જશે. અને કોમેન્ટ બોક્સમાં જે પણ પિન કરેલો છે એ વીડિયો પણ ખાસ કરી જોઈ લેજો, એમાં પણ બધી અપડેટ આપેલી છે. અને મિત્રો અહીંયા નીચે આ ટોટલ પાંચ છ જોગવાઈઓ કરેલી છે, એ જોગવાઈઓ પણ ખાસ કરીને જોઈ લેવી, જેથી કરી તમને ક્યાંય પણ કોઈ પણ પ્રશ્નને ખબર ના પડે તો તમામ ખબર તમને પડી જાય છે. બે હજાર સત્તરથી બે હજાર અઢારનું છે, એટલે બે હજાર અઢારથી લઈ કે ક્યાર સુધી બે હજાર અઢારથી લઈ અને બે હજાર પચીસ સુધીમાં પગાર વધારો થયેલો નથી. એટલે બે હજાર પચીસમાં નવો આ રીતનો મિત્રો પરિપત્ર આવેલો છે. આ વીડિયો આઠ મિનિટની ઉપરનો થાય છે, એટલે મિત્રો અહીંથી અપલોડ કરવામાં પણ મુશ્કેલી આવે છે. તો મિત્રો એક અલગથી વીડિયો બનાવી દઈશું પાંચેક મિનિટમાં જ. એમાં આ પ્રમાણે જ મિત્રો પરિપત્ર છે, નોટિફિકેશન.
અને એમાં પણ મિત્રો અહીંયા ત્રણ જે નામ આપેલા છે એ ત્રણેયનો પગાર વધારો કરેલો છે. તે ત્રણેયના પગાર વધારા વિશે ફૂલ ડિટેલમાં ચર્ચા કરીશું કે બે હજાર પચીસની અંદર કેટલો પગાર વધારો થયેલો છે. આ તો બે હજાર સત્તરનો, બે હજાર પચીસમાં ચોથા મહિનાની અંદર કેટલો પગાર વધારો થયો છે એનો ફૂલ ડિટેલનો વીડિયો પણ ટૂંક સમયમાં આવશે. એના માટે વિડીયોને લાઇક કરી દેજો. સો લાઇકનો ટાર્ગેટ છે એ કમ્પ્લીટ અને સો કોમેન્ટ છે, યસ કોમેન્ટ મોકલી દેશો એટલે એનો વીડિયો પણ આવી જશે. મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.